અરેઠના તડકેશ્વરમાં પાણીની ટાંકી તૂટી પાડવા મામલે તપાસનો ધમધમાટ શરૂ થયો છે. ઘટના સ્થળેથી મટીરીયલના સેમ્પલો તેમજ એફએસએલ તેમજ ગાંધીનગર વિજિ- વિજિલન્સ ટીમ દ્વારા લેવામાં આવ્યા છે. કોન્ટ્રાક્ટરના તેમજ અધિકારીઓ સામેના ગુનો નોંધાયો. પોલીસ જવાબદારો ધરપકડ કરી ઘટના સ્થળે પંચનામું કરાયું.
સુરત જિલ્લાના અરેઠ તાલુકાના તડકેશ્વર ગામમાં એકવીસ કરોડની નલ સે જલ યોજના અંતર્ગત નિર્માણ પામી રહેલી પાણી પુરવઠા યોજનામાં ગંભીર ઘટના સર્જાઈ હતી. આ યોજનાની અંદર વોટર સંપ તેમજ જમીનથી પંદર મીટર ઊંચાઈ પર અગિયાર લાખ લીટર ક્ષમતાની પાણીની ટાંકીનું નિર્માણ કરવામાં આવ્યું હતું. ટેસ્ટિંગના ભાગરૂપે ટાંકીમાં નવ લાખ લીટર પાણી ભરવામાં આવ્યું હતું. જોકે ગત તારીખ ઓગણીસના રોજ ટેસ્ટિંગ દરમિયાન અચાનક ટાંકી તૂટી પડી હતી. આ ઘટનાને પગલે વિપક્ષ તેમજ સ્થાનિક લોકોએ તંત્ર અને સરકાર સામે ભારે આક્રોશ વ્યક્ત કર્યો હતો અને કામગીરીમાં મોટા પાયે ભ્રષ્ટાચાર થયો હોવાનો આરોપ લગાવ્યો હતો. આ ઘટનાને પગલે સરકાર હરકતમાં આવી અને તાત્કાલિક અસરથી બે અધિકારીઓ જય ચૌધરી અને રજનીકાંત ચૌધરીને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. તપાસને તેજ બનાવતા Gandhinagar research team, vigilance team તથા એફએસએલ ટીમ દ્વારા ઘટના સ્થળેથી રેતી, કપચી, સિમેન્ટ, લોખંડ તેમજ ટાંકીમાંથી ડ્રીલ દ્વારા નમૂનાઓ લઈ પૃથ્થકરણ માટે મોકલવામાં આવ્યા છે. ઘટના સ્થળે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. પોલીસ દ્વારા સરકારી પંચો સાથે સ્થળનું પંચનામું કરવામાં આવ્યું છે. આ મામલે અધિકારીઓ, કોન્ટ્રાક્ટર, સુપરવાઇઝર સહિતના લોકો સામે ગુનો નોંધવામાં આવ્યો છે. પોલીસ દ્વારા પ્રોજેક્ટ સાથે સંકળાયેલા આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે.
માંડવી પોલીસ સ્ટેશનના તડકેશ્વર ગામે ઓગણીસ તારીખે બનાવ બનેલો, જેની અંદર જે પાણી પુરવઠા બોર્ડની નવ લાખ લીટરની ક્ષમતા ધરાવતી ટાંકી જે હતી એ નવનિર્મિત ટાંકી હતી અને એનું ઓપનિંગ થયા પહેલાં એ ટાંકી ટેસ્ટિંગ દરમિયાન જ તૂટી પડેલી. આ બાબતને ગંભીરતાથી લઈ અને જે ગુજરાત પાણી પુરવઠા બોર્ડ છે એમના અધિક્ષક ઇજનેરે ગઈકાલે રાત્રે માંડવી પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ નોંધાવેલ છે અને અધિક્ષક ઇજનેરની જે ફરિયાદ છે એ ફરિયાદના કન્ટેન્ટ મુજબ ભારતીય ન્યાય સંહિતાની કલમ ત્રણસો સોળ પાંચ, ત્રણસો અઢાર ચાર, એકસો પચીસ એ અને ચોપન આ કલમો મુજબ ગંભીર ગુનો નોંધાયેલો છે. અને આ ગુનાની ગંભીરતાને ધ્યાને રાખી અને તાત્કાલિક અમે અલગ અલગ ટીમો બનાવી અને આ ગુનાની અંદર જે અલગ અલગ આરોપીઓ છે એ તમામને પકડવા માટે ટીમો સક્રિય કરેલી. જે ફરિયાદ છે એ ફરિયાદની હકીકત મુજબ જે ટેન્ડર જે કંપનીને લાગેલું હતું, જે કંપની ટેન્ડરમાં પસંદગી થયેલી એ કંપની જે છે એ Jayanti super contractors private limited Mehsana અને એની સાથે જોઈન્ટ વેન્ચર તરીકે બાબુલાલ અંબાલાલ પેઢી જે છે આ બંનેને જોઈન્ટ વેન્ચર તરીકે ટેન્ડર મળેલું અને ટેન્ડરની જે શરતો હોય, બોલીઓ હોય અને એના જે ટેકનિકલ સ્પેસિફિકેશન હોય એ મુજબ જે તે કંપનીએ કામ કરવાનું હોય છે, જે મુજબ કામ થયેલ નથી. અને જે પીએમસી જે છે, પ્રોજેક્ટ મોનિટરિંગ કન્સલ્ટન્સી કંપની, એ Mars planning and engineer system અમદાવાદની કંપની છે, એ ટેન્ડરમાં સિલેક્ટ થયેલી. એ કંપનીનું કામ એ છે કે એ કંપનીએ જે ડિઝાઇન મુજબ, ડ્રોઈંગ મુજબ, ટેકનિકલ સ્પેસિફિકેશન મુજબ અને જે માલ સામાનની ગુણવત્તા જે ટેન્ડરમાં નિયત થયેલી હોય એ ગુણવત્તા મુજબનો માલ સામાન વપરાયેલ છે કે કેમ એનું સમયાંતરે સાઇટ ઉપર જઈ ચેકિંગ કરી અને એને પ્રમાણિત કરવાનું હોય છે અને એ પાણી પુરવઠા વિભાગને આપવાનું હોય છે. જે મુજબનું એ કંપનીએ કામગીરી કરેલ નથી. અને જે એન્જિનિયર છે, એક્ઝિક્યુટિવ એન્જિનિયર અને ડેપ્યુટી એન્જિનિયર, જે લોકોની ફરજની અંદર જે અગત્યની બાબત એ છે કે એમણે પણ જે ટેન્ડરની જે કન્ડિશન્સ છે અને બોલીઓ છે, એમનો જે કરાર છે એ મુજબની જે શરતો છે એ મુજબ જે કામગીરી થાય છે કે કેમ એનું એ લોકોએ ચુસ્તપણે સુપરવિઝન કરવાનું હોય છે અને એ મુજબનું સુપરવિઝન થાય ત્યારબાદ એનું બિલિંગ પાસ થાય અને ત્યારબાદ જે તે પેઢીને એને લગતી એમાઉન્ટ મળે અને યોગ્ય ચકાસણી કરી અને જે ચોક્કસ ગુણવત્તાવાળો જે માલ સામાન વાપરવાનો છે એ વપરાયો છે કે કેમ એ મુજબને એમને ટેસ્ટિંગ કરવાના હોય છે અને ત્યારબાદ એમને આખરી કાર્યવાહી કરવાની હોય છે. તો આ પ્રકારની જે બેદરકારી, નિષ્કાળજી, સરકાર સાથેનો ગુનાહિત વિશ્વાસઘાત, છેતરપિંડી, આ તમામ પ્રકારની જે બાબતો છે એવા ગુનાહિત કૃત્ય કરેલ છે અને આ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. આ ગુનો જે દાખલ કર્યો એની અંદર જે આરોપીઓ અમે પકડ્યા છે એમાં જયંતિ સુપર કન્સ્ટ્રક્શન પ્રાઇવેટ લિમિટેડના જે મેનેજિંગ ડિરેક્ટર છે જયંતિભાઈ પટેલ એ, અને એનું જે જોઈન્ટ વેન્ચર છે બાબુલાલ અંબાલાલની જે પેઢી છે એમાં બાબુલાલ અંબાલાલ પટેલ પોતે અને એમના ભાગીદાર તરીકે ધવલભાઈ અને જસ્મીનભાઈ, એટલે ટોટલ આ ચાર આરોપી. એ સિવાય જે પીએમસી કન્સલ્ટન્સી કંપની છે માર્સ, એ માર્સના જે પ્રોજેક્ટ મેનેજર છે અને મેઇન એના માલિક છે બાબુભાઈ, અને એમના સાઇટ એન્જિનિયર તરીકે જેને ફરજ બજાવવાની હતી એ જીગરભાઈ પ્રજાપતિ, કે જેણે દરરોજ સાઇટ ઉપર હાજર રહી અને જે કામગીરીનું સર્વે સર્વે કરી અને એની યોગ્યતા જે છે, ગુણવત્તા જે છે એ ચકાસણી કરવાની હતી એ જીગરભાઈ પ્રજાપતિ. આટલા લોકોની ધરપકડ કરેલ છે. એ સિવાય એક્ઝિક્યુટિવ એન્જિનિયર જે છે અંકિતભાઈ ગરાસિયા, કે જેમની એ પ્રાથમિક ફરજ છે કે પોતાના જે સત્તા ક્ષેત્રની અંદર જે કંપની કામ કરી રહી છે એ કંપની યોગ્ય રીતે કામ કરી રહી છે કે કેમ, પબ્લિક માટે જે કામ કરી રહી છે, સરકાર જેની માટે પૂરતા ફંડ આપે છે એ ફંડનો યોગ્ય રીતે ઉપયોગ થઈ રહ્યો છે કે કેમ, અને ટેન્ડર જે કંપનીને લાગેલું છે તો ટેન્ડરના જે તમામ સ્પેસિફિકેશન છે અને તમામ શરતો છે એનું ચુસ્તપણે પાલન જે તે કંપની કરી રહી છે કે કેમ એ ચકાસવાની જવાબદારી એમની હતી. જેમાં એ લોકોએ બેદરકારી અને નિષ્કાળજી દાખવેલ છે તો એમની પણ ધરપકડ કરવામાં આવેલી છે. અને એમના જે ડેપ્યુટી એન્જિનિયર છે જયભાઈ ચૌધરી, એની હાલ અમે તપાસ કરી રહ્યા છીએ અને એમની પણ આગળ જે કંઈ કાયદેસર કાર્યવાહી કરવાની થતી હશે એ તમામ કાર્યવાહી કરવામાં આવશે.